ભગવાને સર્વાંગ પોતાનું સ્વરૂપ માતાના હૃદયમાં પ્રસ્થાપિત કર્યું. એક જ સ્થાન કે જ્યાં માતા પિતા અને પુત્ર ત્રણેય સિદ્ધ થયા, એ સ્થાનનું નામ થયું સિદ્ધપુર. દેવહૂતિના બાદ આકુતિ અને પ્રસૂતિના ચરિત્રની વાત કરતા કહે છે કે આકુતિને રુચિ નામના ઋષિની સાથે પરણાવ્યા અને પુત્રિકા ધર્મથી પરણાવ્યા અને એમને ત્યાં જે પુત્ર થાય એ પોતે પ્રાપ્ત કરશે કે જેનાથી પોતે ધર્મ કરે. ધર્મ માટે હંમેશા કહે છે કે જેટલું હોય એટલું ઓછું પડે, પણ ધર્મ ક્યારેય કોઈને નીચા બતાડવા માટે નથી. આટલું યાદ રાખવું. કોણ પ્રમાણ? પ્રજાપતિ દક્ષ. લખી રાખજો. યજ્ઞ શેના માટે કર્યો? કોકને નીચા બતાડવા માટે. જ્યારે જ્યારે પણ તમે કોઈને નીચા બતાડવા કે પછાડવા યજ્ઞ કરશો, ધર્મ કરશો, તો એ તમારું જ નુકસાન કરશે. ધર્મ કાર્ય ક્યારેય કોઈને નીચા બતાડવા કે પોતાને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવા કે બીજાને હલકા સાબિત કરવા માટે ધર્મ કાર્ય થઈ શકે નહીં, નહીં અને નહીં. આ ધર્મ કાર્યની વિશેષતા છે. પ્રજાપતિ દક્ષ એ આપણે માટે દાખલો છે, એ હંમેશા યાદ રાખવો. કોઈને પણ કહેવા ચાલે, આપણને પોતાને પણ જાતને કહેવું હોય તો એક વખત ચાલે, માટે દાખલો યાદ રાખવો. ધર્મનું કામ હંમેશા બીજાને ઊંચા લાવવાનું છે, કોઈને નીચા પછાડવાનું નથી.